હેલો ગાઈસ, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો જે પણ મિત્રો પહેલી વખત આવે તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરજો. આવા વિડીયો હું તમારા માટે લાવતો રહું છું ગાડીના મિત્રો, સસ્તામાં સારી ગાડીઓ હું તમને અપાવવાની ફૂલ કોશિશ કરીશ, તો આપણી ચેનલને જરૂરથી ફોલો કરો. આ મિત્રો, વાત કરીએ 2016ના મોડલની, તો ફર્સ્ટ ઓનરની અંદર આ ગાડી છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટ ગાડી છે. કિંમતની વાત કરીએ ને તો માત્ર 3,75,000 કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો ભાવમાં ફેરફાર થઈ જશે ને કિંમતમાં આગુ પાછું કરેલું છે. 50,000 ડાઉન પેમેન્ટ ભરશો તો બાકીની ફાઇનાન્સ અમારા તરફથી તમને કરી આપવામાં આવશે. હા, તો નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો 2018નું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી છે. કિંમતની વાત કરીએ તો 4,50,000 કિંમત. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવો ને તો તમારું માન સન્માન થઈ જશે અને ભાવમાં ફેરફાર કરી નાખશું. હવે બીજી ગાડીની વાત કરીએ તો 2019નું ફર્સ્ટ ઓનરની અંદર જ અમારી જોડે તમને ગાડીઓ મોસ્ટ ઓફલી જોવા મળી જશે અને 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તો તમને ગાડી અપાવવાની ફૂલ કોશિશ કરી છે. અને અમારી ગાડી ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ નોન એક્સિડન્ટ ગાડી, જેન્યુઅલ કિલોમીટર ચાલે, તમારે ચેક કરાવી છે તો પણ તમને કરી આપવામાં આવશે. તો મિત્રો, 2019ની વાત કરીએ, ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે. કિંમતની વાત કરીએ તો માત્ર 5,20,000 કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો આગુ પાછું થઈ જશે. બીજી ગાડીની વાત કરીએ તો 2020ની અંદર ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી છે. આ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, એસેસરીઝ થોડી ઘણી કરેલી છે. કિંમતની વાત કરીએ, 5.5 લાખ રૂપિયા કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો આગુ પાછું થઈ જશે. હવે વાત કરીએ 2021ની, કંપની ફિટિંગ સીએનજી લાગેલું, સીટો બીટો અંદરથી કમ્પ્લીટ બનાવેલી છે. જોઈ શકો તો તમે વિડીયોની અંદર, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, એકદમ મેન્ટેન ગાડી છે. આની વાત કરીએ કિંમતની તો 5,95,000 કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન થઈ જશે અને ભાવમાં ફેરફાર કરી નાખશો. હવે વાત કરીએ 2022ના મોડલની, first owner, company fitting CNG, genuine kilometre ચાલેલી. અંદરનું એન્ટર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ કન્ડિશનની અંદર ગાડી છે. આ ગાડીની કિંમતની વાત કરીએ, 6,50,000 કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન થઈ જશે અને ભાવમાં ફેરફાર કરી નાખશું. આ જે કિંમત રહેશે એમાં પણ તમને આગુ પાછું કરી આપવામાં આવશે. 50-60 ડાઉન પેમેન્ટની અંદર અમારે ત્યાં તમને લોન પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો આ ગાડી godhra પંચમહાલની અંદર તમને જોવા મળશે. ઉપર અમારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી એક્સચેન્જ કરવી અથવા વેચાણ કરવું હોય ગાડીનું તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. તો મિત્રો, રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ godhra ની અંદર.